હલો હલો જય ભાઈ મનસુખભાઈ હું ધંધુકા ગામ તાલુકા ધંધુકા જિલ્લો અમદાવાદ ગામ સસિયા બોલું છું એટલે આમાં શું એક ગામ સમસ્ત એક રામજી મંદિર બને છે ને એનો ફાળો ઉગાવતા હતા આવડું રાખી તું પારાયણ પારાયણ રાખી હતી ને એના નિમિત્તે આજે ગામ ધુમાડો બંધ હતો આ દલિત સમાજ કાઉન્ટર આખું અલગ કર્યું છે ના પડી ગયા તમે રાહો દો ભાઈ તમારું અલગ સમજવા રાખ્યું દલિતો કેમ છે હા એવું છે અલગ બહાર રાખ્યું છે હવે સ્કૂલ બધા આખા ગામ સમસ્ત સ્કૂલમાં છે અને દલિત સમાજ નું આખું બાર રાખ્યું છે કાઉન્ટર એટલે સ્કૂલની ની હા સ્કૂલની ની બારે એવા વિડિયા હા એવા વિડિયા છે હા વિડિયો છે ને તો વિડિયો મારા નાખો ને હા તો નાખી દઉં હા પછી એના આયોજક કોઈ કરનાર છે એના એના નંબર છે એ બોલતો તો ને એને એ છે આપ છે વિડીયો હા સરપંચ પૂછતો હતો સરપંચ હા હા

એને જરીક કેવાય ને માતાજી ની શક્તિ ના કહેવાય આપડે ધૂન હશે તો એને કેવાય ને માળીયા અમે સુધા સુદા બિયારડે અમારું કામ ઉપર આધાર રાખે તો આ માતાજી આપડે એને સુદા રાખે તો એને પેલા નાખવી જોઈએ ને ગાલ માળી હાલ કે આ માળી તારા મઢ અમે તારા ગોઠી અને અમે એને સુદા રાખ્યા માળી તો તું ક્યાં ગઈ છો હું એમ કહું છું મનસુખ ભાઈ પણ અમે માનતા નથી બરાબર તમે માનતા નથી પણ ઓલા ભુવા ધૂન હશે એને તો પેલા ફોન કરીને જોડે ભુવા ધૂન ભુવા અમદાવાદ ગઈ છે ને ભુવા બીજા તમારી ગયા એને કહી એકાદો ભુવા હોય ભઢિયાર ઓલા કંકારા ખાઈ પાટલા તોડી નાખે એટલે દોડ કરતો હોય

ફાળ પડી હતી ફાળ પડી હતી કે મંદિર બનાવ છે સપ્તા સપ્તા હા રામજી મંદિર માં સપ્તા રામજી રામજી મંદિર બનાવવા માટે નું સપ્તા રાખેલું છે સપ્તા અન્યા કથાકાર કોણ છે કથાકાર તો બાર ગામનો છે કો એનું નામ એનું નામ નથી યાદ પરમ પરતભાઈ પરત બાપુ હા પરત બાપુ છે હોલા હે લે ભાઈ જોઈ લે પરત

ઘડીક વાર રો એટલે વારો આવી જશે એમને કીધું તમે અંદર જઈને જોઈ લો કે બધા બધા ઉભા છે તો તડકે ઉભું રહેવું તો અહીંયા ઘડીક બેહો મારી વાત સાંભળો તો એ આવડા લોકો ને કેમ તમે જારો એમાં બધા તમે થોડું કીધું જારો એમ આવડા લોકો ને જાળવવાનું તો પબ્લિક અંદર એમાં કેમ ખબર પડે આને જાળવવું બીજા ને નહીં જાળવવાનું બધા ને જાળવવાનું ઈ ઓલ કરી બેઠા હતા નિશાલ બારા હનુમાનજી ના મંદિર છે બે દરવાજા ઓલ કરી બેઠા હતા જણા આપણ તો ઈ ન્યા બેઠા હતા ઈ તો ના પડી એટલે બેઠા આપણ બધા ને ના પાડી હતી બધા ને તો ઈ હોલ બારે દેખાડે ને ઈ તો પાછળ બેઠા હતા એના વિડિયો છે આપડી પાસે

કોઈ હમણાં નથી બીજા ભાઈ ઘણા બહાર ઉભા હતા હા પણ તો ઈ બીજા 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 ટોળા ઉભા છે એવું કોઈ નથી ઈ તમારું જમણવાર જે હાલે છે એમાં આવડા સિવાય કોઈ જુદા નથી રહ્યા આને એક જ રહ્યા એમ કહું એમાં બધા ભેગા છે કોઈને જુદા કર્યા જ નથી ઓ યાર તમે કહો છો તમે તમારા મોઢે જે જો જણા જુદા ઉભા હતા તો ઈ હો જ ગામના જે લેડીઝ રહ્યા ને હા એ હમણાં ના એટલે આપણે એમને એવું કીધું કે તમે બહાર ઉભા રહો આન કોઈ આમને કીધું તમે ઘડી ઉભા રહો જમ જમતા જાય બધા જાતા જાવ ના બહાર તો પછી બહાર કાઉન્ટર કેમ રાખ્યું બાર હમાય નહી પછી બારે હમા નહીં તો બારે બીજા બધા છે એનું પીરસવાનું ઓલેનું બધું અંદર છે ને આવડિયાનું નથી મારી વાત સાંભળો આ કોઈ ગામ ધુમાડો કોઈ કઈ એવું કઈ નથી બે જણા આપી છે

એક જ ટેબલ બારી રહી પાછ બીજા નો રહી તો એનો મતલબ શું થયો તમે અરે પણ જગ્યા નથી આની જેવો ન્યાય મંડપ છે ન્યાય બધા જમે છે તો ઈ ના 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 જગ્યા નો તો ઘડીક બાકી રહેમ વાંધો શું છે તમે એવું કીધું કે અહીંયા બારે જમી લ્યો નકર પછી બારે બેહો એવી ચર્ચા બહાર જમી લો વિડિયો ના કીધું ચર્ચા જ નથી થઈ તમને વિડિયો નાખી દઉં ના નાખો હું આઈ નાખું આ કેટલા લેન માંથી હા નાખો નાખો તમે એ બધું મને નાખો અને એમાં કેટલા ભેગા દલિતો જમે છે એનો મને વિડીયો મોકલો તમારે એમાં બધાય છે ને એમાં તમે દલિતો તમે તો તમારા ગામના છે ને ઓળખતા છો ને બધાને આ તો એમાં આર્ય તમારી આર્ય કેટલા જણા જમે છે ને એનો વિડિયો મોકલો જી પણ હજી તો અમે જ બાકી છે એમાં અમે કે દેજી ને તમારા ગામના તો જમતા આય છે ને તમે ભૂલી જાવ ને અરે હજી તો મહેમાનો ને લેડીઝો ચાલે છે ઓય મહેમાનો વાતો કરો માં કહું છું કે ઈ તમારી અહીંયા પ્રોબ્લેમ છે કે ગામના બીજા જેન્ટ્સ જમતા આય છે તઈ તો આવડા પાંચ જણા કોઈ જમવા ગયા એનો વિડીયો મોકલો ને

બાકી તો તમે એમાં પણ મતલબ અટાડો બધા જનરલ જમણ મળશે એમાં જુદા રાખવા પછી આવો ઘડી ગારવો ચેટા બેવો ઈ જુદા ઉભા છે તમારી સાંભળો તમે એમને આપડે એવું કીધું અમે જ્યાં ઉભાશી ત્યાં ત્યાં ઉભા રો હમણા જવા દી અત્યારે સાંભળો અમે ભાગી એનું શું કરું